સુરતમાં હવે આગની ઘટનાઓ વધી રહી હોય તેમ લાગી રહ્યું છે. તે રૂપાલી સિનેમાની બાજુમાં બીએસએનએલ ટેલિફોન ડીપીમાં મોડી રાત્રે આગ લાગતા ફાયર દોડતું થઈ જવા પામ્યું હતું. આગ પર ફાયરે કાબુ મેળવ્યો છે. સુરતમાં રોજે રોજ આગની ઘટનાઓ બની રહી છે, ત્યારે હવે Rander વિસ્તારમાં આગની ઘટના બની હતી. Rander રોડ પર આવેલા રૂપાલી સિનેમાની બિલકુલ બાજુમાં બીએસએનએલની ટેલિફોન ડીપીમાં આગ લાગી હતી. ટેલિફોન ડીપીમાં અચાનક જ મોડી રાત્રે આગ લાગતા સ્થાનિક વિસ્તારમાં ભાગાદોડી મચી જવા પામી હતી. બનાવને લઈને ફાયર બ્રિગેડને રૂપાલી સિનેમાના સંચાલકે જાણ કરી હતી અને તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી જવા પામી હતી. આગ પર ફાયરની ટીમે પાણીનો સતત મારો કરી કાબુ મેળવ્યો છે.
અ, મારું નામ S D Dhobi, divisional officer fire. અહીંયા અ, રૂપાલી સિનેમામાંથી મને ફો- સંજયભાઈનો ફોન આવ્યો તે બ- સિનેમાની બાજુમાં કંઈ આગ લાગી છે, તાકીદે ઘટના સ્થળે આવો. તરત જ અમારી ટીમને રવાના કરાવી. બીજી પાલનપુરથી પણ ટીમને બોલાવી, પણ અહીંયા જીબીનું પાંચસો કેવીએનું ડીપીનું છે અને બાજુમાં બીએસએનએલનું હતું. ફાયરની ટીમે સમય સૂચકતા વાપરીને ઇલેક્ટ્રિકનો સપ્લાય બંધ અ, બંધ કરાવીને અ, આગ લાગતી મોટી દુર્ઘટના થતી અટકાવી દીધી છે. અહીંયા કોઈ પણ જાનહાનિ થયેલ નથી.
આગમાં કોઈ જાનહાની ન થતાં હાશકાર અનુભવમાં આવ્યો છે. અઝર કુરશી સાથે પ્રકાશવાળા.